વાત કરીએ ગીર સોમનાથની. ગીર Somnathના Veravalમાં બિલ્ડરો, ડેવલપર્સ, એસ્ટેટ બ્રોકરોની સાંજ ધારાસભ્ય અને પદાધિકારીઓ સાથે ખાસ બેઠક યોજાઈ હતી. બેઠકમાં SUDAની મંજૂરી ના મળતા દોઢ વર્ષથી બાંધકામ વ્યવસાય ઠપ થઈ ગયો છે. રાજ્ય સરકાર સાથે અનેક બેઠકો કરી છતાં કોઈ ઉકેલ નથી આવ્યો, ત્યારે વહેલી તકે ઉકેલ લાવવામાં આવે તેવી વાત કરી છે. જો આગામી સમયમાં ઉકેલ નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે જનપ્રતિનિધિઓએ હૈયાધારણા આપી છે કે આગામી દિવસોમાં ફરીથી વાટાઘાટો કરવાની ખાતરી આપી છે. પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરી ઠકરારે જાહેર મંચ પરથી સ્વીકાર્યું કે યોગ્ય નિર્ણયના અભાવે સ્થિતિ વિકટ થઈ હોવાનો તેઓએ સ્વીકાર કર્યો છે.
દોઢ વર્ષથી કોઈ પણ પ્રકારની નગરપાલિકાના માધ્યમથી બાંધકામની મંજૂરી, લેઆઉટ પ્લાન મંજૂર થવા, સબ પ્લોટિંગ થવા, ઇમ્પેક્ટ ફીના કામ પૂરા થવા, આવા દરેક કામો છેલ્લા દોઢ વર્ષથી સરકારશ્રી જેવા તરફથી સદંતર બંધ કરી દેવામાં આવ્યા છે. આનાથી વેરાવળ પાટણની જનતાને પારાવાર મુશ્કેલી ઊભી થઈ છે. વેરાવળ પાટણ શહેરની અંદર કામ કરતા વેપારીઓ, જે ખાસ કરીને જમીન મકાનનું કામ કરે છે, બિલ્ડર છે, એન્જિનિયર છે, વકીલો છે, આ સિવાયના તમામ મજૂર વર્ગને બધા પારાવાર મુશ્કેલીમાં અને સંપૂર્ણપણે આર્થિક મંદીમાં ફસાઈ ગયા છે. આ બધી જ માંગણીઓ અમે વારંવાર મુખ્યમંત્રી શ્રી, મંત્રીશ્રી આમને કરી છે.
અમે ત્રણ વખત ત્યાં ગયા છે. સીએમ સાહેબ હોય, નાયબ મુખ્યમંત્રી હોય, શહેરી વિકાસ મંત્રી હોય, બધા લોકો પોઝિટિવ છે અને ખૂબ પોઝિટિવ રીતે જ આ પ્રશ્નને એ લોકો સોલ્વ કરે છે. એટલે આંદોલનનો કોઈ પ્રશ્ન નહીં હોય, તો યોગ્ય રજૂઆતથી તાત્કાલિક આ પ્રશ્ન સોલ્વ થઈ જશે એવી અમને આશા છે.